રાજપારડી ગામે માધવપરા ટાંકી ફળિયા ખાતે સ્ટ્રીટ લાઇટના અજવાળે ખુલ્લી જગ્યામાં પત્તા પાના વડે જુગારનો કુલ કિંમત રૂપિયા 22,750ના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ઝડપી પાડી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી રાજપારડી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજનાઓની સૂચના તેમજ માર્ગદર્શન મુજબ જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા માટે આપેલ સૂચના આધારે ઇન્ચાર્જ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કુશાલ ઓઝા, ઝઘડિયા વિભાગનાઓ ભરૂચ જિલ્લામાં પ્રોહી જુગાર બંધી દબાવવા અને તેમનો કડક અમલ કરવા પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા રાજપારડી પોલીસ પ્રયત્નશીલ હોય, જે અનુસંધાને રાજપારડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HB ગોહિલનાઓના દોરવણી હેઠળ રાજપારડી પોલીસ સ્ટાફના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળેલ કે રાજપારડી ગામે માધવપુરા ટાંકી ફળિયા ખાતે સ્ટ્રીટ લાઇટના અજવાળે ખુલ્લી જગ્યામાં જાહેરમાં કેટલાક ઇસમો પત્તા પાના વડે પૈસા વડે હારજીતનો જુગાર રમે છે. જે બાતમી આધારે રેડ કરી ચાર ઇસમોને રૂપિયા 22,750ના મુદ્દામાલ સહિત ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી પકડાયેલ ઇસમો વિરુદ્ધ જુગારધારાની સંલગ્ન કલમો હેઠળ રાજપારડી પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.